કોંગ્રેસના ધારાસભ્ય Vimal Chudasama છે તે આકરા પાણીએ જોવા મળ્યા છે. રાજ્યમાં દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવી પ્રવૃત્તિઓના આરોપ લગાવવામાં આવ્યા છે ધારાસભ્ય Vimal Chudasama દ્વારા, અને આ સંદર્ભમાં તેમણે ડીજીપીથી માંડીને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ને પત્ર પણ લખ્યો છે અને ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં આ દરેક મુદ્દાઓનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ આંદોલન કરશે. શું કહ્યું છે વિમલ ચુડાસમાએ, સાંભળો.
મારું નામ Vimal Chudasama છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે અગિયાર છ બે હજાર ચોવીસના રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો કે વેરાવળ શહેર, પાટણ શહેર અને ભીડિયા શહેરમાં જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે, ખુલ્લે આમ વેચી રહ્યા છે અને એ લોકો દ્વારા મને ફરિયાદ કરવામાં આવેલી કે જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે અને આ પોલીસની, લોકલ પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ મળી રહ્યો છે. ત્યારે મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો અને પત્ર અને ટેલિફોનિક વાત કરેલી અને તેમને પત્ર પણ વોટ્સએપ કરેલો કે આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. ત્યારે મને કીધેલું કે હું તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવશે. એ સિવાય વિદેશી દારૂ તો જાહેરમાં મળી રહ્યો છે, પણ એ સિવાય પણ આજે ક્રિકેટની મેચો ચાલી રહી છે, જાહેરમાં ક્રિકેટના સટ્ટા ચાલી રહ્યા છે. જે ગેમ છે એ એ ગેમ ગલીએ શેરીએ શેરીએ જે ગેમ યંત્ર નામની ગેમ છે એ ગેમોની મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય પણ જુગારધામ ચાલી રહ્યો છે અને ડ્રગ્સનું પ્રમાણ પણ વેચાણનું વધતું જાય છે. ત્યારે મેં કીધેલું કે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે, પણ એસપી દ્વારા મને કહેવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવશે, પણ આજે દિવસ પાંચ થયા છે અને તોય પણ હજી પણ એને એ જ પરિસ્થિતિમાં જાહેરમાં બધું મળી રહ્યું છે. ત્યારે મેં આજરોજ ગાંધીનગર ગુજરાત રાજ્યના DGP શ્રીને અને ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે છે. એસપીને ફોન કરવા છતાં પણ અને જાણ કરવા છતાં પણ આજે પણ એને એ પરિસ્થિતિ ચાલી રહી છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ પણ એસપી શ્રીની પણ મીઠી નજર નીચે ચાલી રહ્યું છે, કારણ કે એસપી શ્રીની મીઠી નજર રીતે ચાલી રહ્યું હોય તો જ એને મેં ટેલિફોનિક વાત કરેલી અને ટેલિફોનિક તો વાત કરેલી પણ વોટ્સએપ થ્રુ એ એપ્લિકેશન જે લખેલી છે અરજી એ પણ એમને મોકલી, છતાં પણ એને એ પરિસ્થિતિ આજે ચાલી રહી છે. આના કારણે યુવા ધન નશા તરફ વળી રહ્યું છે અને આના કારણે આખા વર્ષમાં ઘણા યુવાનો પોતે પોતાનો જીવ ગુમાવે છે, પોતે ઘણા બધા સુસાઇડ કરે છે અને સુસાઇડ કરવા સિવાય પણ ઘણી વિધવા બહેનો વિધવા બને છે અને પોતપોતાના લોકો પોતાનું પરિવાર વિખાઈ રહ્યું છે અને પરિવાર વિખાવતે આ આ નશાના રવાડે ચડવા અને જુગારના રવાડે ચડવા અને ડ્રગ્સના રવાડે ચડવાથી આજે આજે લાખો લોકો પોતાનું પોતાના વ્યક્તિ ગુમાવી રહ્યા છે અને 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 લોકો બેરોજગાર થઈ રહ્યા છે અને લોકો પોતાની વ્યક્તિ ગુમાવી રહ્યા છે, એટલે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે, તેથી મારી નેવું સોમનાથ વિધાનસભાની પ્રજા શાંતિથી રહી શકે અને ત્યાંના યુવાનો એ એ નશાના રવાડે ન ચડે, જુગારના રવાડે ન ચડે અને પોતાનું જીવન મહેનત કરીને શાંતિથી જીવી શકે. તેથી તાત્કાલિક ધોરણે મેં ડીજીપીને ગાંધીનગર શ્રીને letter લખેલો અને ગૃહપ્રધાનને પણ letter લખેલો કે તાત્કાલિક ધોરણે સ્પેશિયલ બ્રાન્ચની ટીમ અહીં મોકલવામાં આવે અને આને બંધ કરાવવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવું પડશે, જરૂર પડે તો જનતાને લઈ અને રેડ પાડવી પડશે અને જો જરૂર પડશે તો રેલી અને આવેદનપત્રો પણ દેવું પડશે, તો એમાં જરાય પીછેહટ નહીં કરીએ.
વિમલ ચુડાસમાના નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.